Navsari Hansapor સ્થિત સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે હાલમાં ચાલી રહેલ અલુણા વ્રતની ઉજવણી કરવામાં આવી હતી. સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ Navsari ખાતે અલુણા વ્રત નિમિત્તે વિવિધ પ્રકારની સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં nursery, junior KG, senior KG વગેરેના નાના નાના બાળકોને કાર્ટૂન કેરેક્ટર, અલગ અલગ કલરના શેપ તેમજ ફ્રૂટ એક ખોરાકમાંથી અલગ અલગ બાળકો જે વેશભૂષા, ફેન્સી ડ્રેસ જેવી કોમ્પિટિશન કરવા માટે રીનાબેન પટેલ, લીનાબેન, આયુષબેન, તેજલ પટેલ વગેરે બાળકોને ખૂબ આનંદ કરાવેલ. તેમાં ધોરણ 1 અને 2ના વિદ્યાર્થીઓ વિવિધ પ્રકારના આપણા હિન્દુ સંપ્રદાય પ્રમાણે જે દેવી દેવતાઓ, મહારાજાઓ તેમની શોભામાં વૃદ્ધિ થાય તે માટે મુગટ ધારણ કરતા હતા. તે રીતના અમારા નાના નાના ભૂલકાઓ નાના નાના ડાયમંડ તેમજ સ્ટાર વગેરે અલગ અલગ મોતી વગેરેથી બાળકોએ એક કાગળમાંથી મુગટો બનાવી સુશોભનની વસ્તુઓનો ઉપયોગ કરી સરસ મજાના તાજ મુકુટ બનાવ્યા હતા. તેમાં ધોરણ 3 તથા 4ના વિદ્યાર્થીઓએ પેન્સિલના નકામા કચરામાંથી સરસ મજાના કુદરતી દ્રશ્ય બનાવી સૌને મંત્રમુગ્ધ કરવામાં બાળકોને પ્રેક્ટિસ કરાવી બાળકોને કૃતિ બનાવવા આગ્રહ કરેલ હતો તેમજ તેમને પ્રોત્સાહિત કર્યા. સાથે ધોરણ 4 અને 5ના બાળકોએ જે પેન્સિલનો છોડ વેસ્ટ હોય તેમાંથી જ અલગ અલગ પ્રકારના કુદરતી દ્રશ્યો, ફ્લાવર વગેરે બનાવવા માટે બાળકોને ડિઝાઇન બનાવવા માટે હેલ્પ કરેલ. ધોરણ 5 તથા 6ના વિદ્યાર્થીઓએ જૂના નકામા પડી રહેલા મોજામાંથી અદ્ભુત કલા દર્શાવી સુંદર મજાના મોજાના રમકડા, કઠપૂતળી અને બાળકોને રમવા માટેની જે કઠપૂતળીઓ, પપેટ, અલગ અલગ પ્રાણીઓ, જીવજંતુઓ, સુશોભનની વસ્તુઓ બનાવી પોતાની કલા પ્રદર્શિત કરવા માટે બાળકોને ક્લાસમાં જ અલગ અલગ વસ્તુ બતાવી અને શીખવી અને પ્રેક્ટિસ કરાવેલ હતી. જ્યારે ધોરણ 7, 8 અને 9ના વિદ્યાર્થીઓએ મકાઈના નકામા છાલમાંથી વિવિધ પ્રકારના ફૂલોના રમકડા, કઠપૂતળી, હોળી, ફૂલદાની, ગુલદસ્તા વગેરે બનાવવા માટે બાળકોને પ્રોત્સાહન કરવામાં આવેલું હતું અને અલગ અલગ વસ્તુઓ બનાવી પોતાની હસ્તકલાની સુંદર ઝલક પ્રસ્તુત કરવા પ્રેરણા સ્ત્રોત બનેલ હતા.
અમારી શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ, ટ્રસ્ટી શ્રી પ્રફુલભાઈ મધુભાઈ ગોંડલિયા. અમારી સંસ્થા એન્વાયરમેન્ટની સાથે સાથે જે આપણા સમાજની અંદર આપણા જે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે બાળકોને જે અત્યારે અલુણા વ્રત આવે કે 5 દિવસ સુધી બાળકોને અન્ન એટલે કે ધાન્ય હોય એ સાત ધાનના જવારા રોપણ કરે અને ત્યાર પછી બાળકો મોળું ખાય અને પૃથ્વી પાસે તેમજ ભગવાન પાસે, જે આપણા દેવી દેવતા છે એમની પાસે એવી મન્નત માંગે કે ભાઈ, જેમ ધાન્યની અંદર એક ધાન રોપવામાં આવે તો અનેક ઉપજે છે, એવી જ રીતે આપણે સમાજમાં એકતા અને સામાજિક નૈતિકતા વધે એ હેતુથી અમે બાળકો દ્વારા જે નર્સરીથી લઈને 12 ધોરણ સુધીના બાળકો છે અને અલગ અલગ વેશભૂષા, અલગ અલગ ફ્રૂટના, વેજીટેબલ એટલે કે શાકભાજી, અલગ વૃક્ષોના પાન, તેમજ જે ફર્સ્ટ સેકન્ડના બાળકો છે એમની પાસેથી જે આપણે દેવતા પાસે મન્નત માંગીએ કે ભગવાન પાસે માંગીએ, એમ એ જે રાજા મહારાજા પહેલાના જમાનામાં મુંગટ પહેરતા, તો એવા ક્રાફ્ટમાંથી મુંગટ શણગારવાનું. તેમજ ધોરણ 3 અને 4ના બાળકો હશે તો રોજ બાળકો એજ્યુકેશનની અંદર પેન્સિલનો યુઝ કરે તો એનો જે છોલ, વેસ્ટ આપણે કહીએ, તો એમાંથી ડિઝાઇન અલગ અલગ પ્રકારની બનાવે તે. તેમજ 5 અને 6 એટલે ફિફ્થ સિક્સના બાળકો છે તો બાળકોને, નાના બાળકોને રમાડવા માટેથી જે આપણે ખીલોના બનાવીએ, અલગ અલગ રમકડાઓ અને પપેટ બનાવીએ, તો જે વેસ્ટ હેન્ડ અને લેગના મોજા આવે છે, સોક્સ, તો એમાંથી અલગ અલગ પપેટ બનાવે. તેમજ ધોરણ 9 અને 8, 9, 10 એના બાળકો છે તો એના બાળકો દ્વારા બાળકોને વેસ્ટ અત્યારે સિઝનેબલ જે ફ્રૂટ હોય અથવા તો મકઈ વગેરે એના જે છોલા નીકળી જાય, નાળિયેરના છોલા નીકળી જાય, તો એવાઓમાંથી આપણે અલગ અલગ કૃતિ બનાવીએ. આ એક હસ્તકલા જેમ ગવર્મેન્ટ આપણને કહે છે એ જ રીતે આપણે પેલું કરીએ અને એનામાંથી આ બધી વૃદ્ધિ થાય એના માટે આપણે વિચારીએ અને બાળકો શીખે છે. અને આ કાર્યની અંદરથી આપણે એવું સમાજને કહેવાય કે ભાઈ, મોટા લોકો જેમ પ્રવૃત્તિ કરી શકે, હવે નાના બાળકો આવા ચિત્ર અને અલગ અલગ કૃતિઓ બનાવી અને સમાજમાં જો મૂકે તો જેમ આપણે મેળા થાય છે, સરસ મેળા એવું ગવર્મેન્ટ તરફથી કરવામાં આવે છે, વેસ્ટમાંથી બેસ્ટનું કરવામાં આવે છે, એની અંદર પોતાની કૃતિઓ પણ રજૂ કરે એ હેતુથી અને બાળકો સ્વતંત્ર બને અને સમાજને ઉપયોગી થાય એ હેતુથી આવા કાર્યક્રમો કરવામાં આવે છે. અત્રે અમારી શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર પાંચે પાંચ દિવસ આનો પ્રોગ્રામ થશે. આગળ અમે ગુરુ પૂર્ણિમાના દિવસે પણ અલગ અલગ પ્રવૃત્તિઓ કરવાના છીએ. તેની અંદર અમારે સંસ્થામાંથી શાસ્ત્રી સ્વામી શ્રી હરિવલ્લભદાસજી હરિદ્વારની અંદર જે ડેઈલી યજ્ઞ કરી અને બાળકો અને સમાજને સુરક્ષા અને જેમ રોગમુક્ત થાય એવા યજ્ઞની પ્રવૃત્તિ કરે છે, તો અમે એમનો પણ આભાર માનીએ છીએ. અને સાથે સાથે અમારા શિક્ષક મિત્રો, બાળકો અને વાલીઓને આ પ્રોગ્રામમાં ભાગ લીધો, બાળકો પાસે લેવડાવ્યો અને મહેનત કરાવી તે બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અસ્તુ, જય સ્વામિનારાયણ.
Bureau report, NTC News, Navsari.